હારું, આજ તો હે ને પેલા ભુરાઈના ઘેર જાવું હે. અમે હમણાંથી બે ત્રણ દાડાથી ભેગા બેઠા નહીં કે આજ તો રાતે ચા બા પીએ ને પાછા આમ બહાર થોડો પેક પેક મારતા આવીએ ને કહું. આજ તો જાવું એટલે જાવું જ છે. અમે આજ તો ખેતરમાં કોઈ કામ નહીં કર્યું, પણ હારું એ રાત જાગતા છે કે નહીં જાગતા હોય એ તો મને ખબર નહીં. હેડો ને જવા એવું થાય કે આપણે જઈએ એ તો ખરા, જઈશું પછી ખબર, બાકી કોઈ નહીં. પણ હારું ભૂરે આમ તો આટલા વાગે તો કેટલા વાગે આવ્યો? હારાનો દસ વાગે જેવું લાગે, પણ જાગતા તો હસી જ રહ્યા. કેમ કે એ અમાર જે રીતના રખડેલ જ છે, કોઈ કામ ધંધો તો કરતા નહીં, તે એ જાગતા તો હસી. વાંધો નહીં, જઈએ હેડો ને હમણાં. પણ અમાર ઠેંગડો રહ્યો છે એટલે હજુ સુધી આવ્યો નહીં. દસ વાગે તો યાર આજ તો આવે ને તો બેટા ઢીલા કરી નાખવા એના મારી મારી. હારું, એક વખત આ ઠેંગડાનું ખાલી હગું થઈ જાય ને એટલે મારા માટે બહુ હોય. પછી એને નોકરી અને ખેતરમાં મજૂરી કર્યા સિવાય બીજું કોઈ એના વિચાર આવશે નહીં. જેમ કે અત્યારે તો એના ભાઈબંધો એવા હી કે એમના અંગાત રખડવા જતો રહીએ ને એના ભાઈબંધો હોય ને ખરાબ જ શીખવામણ આલે, કોઈ સારું શીખવામણ અત્યારે હાલતું નહીં. બસ ખાલી એને પોતાની જાતે પોતાના પગ ઉપર ઊભો થઈ જાય ને એટલે મારા માટે બહુ હોય. પણ એ સમજતો જ નહીં કે મારા કાકાનું શું થશે આગળ એનું વિચારતો જ નહીં કોઈ. આજ ગમે તે થાય, આજ એનો ઘેર આવે ને એટલે એના બેડા ફાડી જ નાખવાના. ગમે તે થાય, આજ એને એવો મારવો એવો મારવો ને, પણ હવે કરે હું મારે એક ને કઈ એને હું મારું ને તો પછી પાછળથી મને જ દયા આવે કારું હું કમીને મેં મારે તો. પણ આજ ગમે તે થાય, આજ અમે આપણો બે પેક મારીને જ આયા એટલે આજ તો મારીશું, ગમે તે કરશું, આજ કોઈને ખબર પડવાની નહીં. સવારે જોઈ જશે તો. એટલે આજ તો મારો એટલે મારવો. પણ આ ભૂરેના જોડે જે ચા પીવા જવું તું હવે એવું કરું, કેન્સલ કરું કે જવું એ કોઈ ખબર પડતી નહીં. આ ઠેંગડો આવે ને પછી ખબર પડે. એ એક તો ઘેર આવતો નહીં. સારું હેડો ભૂરેના ઘેર જઈએ તો ખરા, પછી ખબર જે થવું એ થયે. જાગતા હશી ચા પીશું, નકર ઊંઘતા હશી તો ઘેર આવીશું.
હું કાકા યાર
અલ્યા એ ઠેંગડા, અલ્યા એ
એકસો સિત્તેર ની સ્પીડમાં તમારા ધબકારા ચાલે.
અલે એકસો સિત્તેર સ્પીડમાં ધબકારા નહીં, હમણાં હું મરી જોત. હમણાં હમણાં હાર્ટ એટેક આવે તો હાર્ટ એટેક મને.
ના મર ના મારો અને ચમ માઈક આંગલી જેવું કર્યું આ?
અલે એ તું ચો બધે આબરૂ કાઢી મારી.
આમ
આ તને જોવે ને તો મારા જેવો તો બીજો મરી જાય, બીજો તો મરી જવાય.
આમ તો બંકો બંકો કરતા માઈક આંગલી જેવું કરી મેલું, આબરૂ કઢાઈ તમે તું.
અલે આ તો મારી જગ્યા તું હોત ને તને ખબર પડતી યાર.
અરે મારે આ રીતે કરવાનું યાર, આ રીતે કરવાનું ટાઈમ પીવા જ જાય ને યાર.
બીવાઈ ગયા ને એટલે ગોમમાં બીવડાવા કોક ના
ગમમાં મકાના તો બીવડાઈશું અમે. હેડ હવે હું ભૂરાઈના ઘેર જતો તો ચા પીવા.
શું કરવા? હું અમે શું મફતની ચા પી પી કરો હો?
હવે પીવી પર પણ હું કહું ખબર, હું ચા પીવા જઉં હેડ અંગા અંગા, હું બાજુ હંતે રહે તું બીવડાઈ દેજે એમને.
હા હા, એના ભમાવશી જ નહીં ને આપણો.
હારું હેડ તાર. આ તો આમ તો એ બંકો ને એ બંકો બહુ નહીં કહેતો કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, આ એનું પાણી માપીએ.
ઓહો, બહુ દાદાગીરી કરી આખા ગોમમાં રહ્યા.
અરે બહુ મને થાપાયેલો બે ત્રણ વાર તો.
મને બહુ ધમકાવી, રસ્તા મળી ને તો બહુ ધમકાવી રહ્યા.
હવે એ તો તને તો ધમકાવી મોટાઈ તાર, એ તો બરાબર જ છે, તું રખડેલ જ છું અમે.
મને રખડેલ કહી રહ્યા. એવું એના તને જતા.
હાર હેડો દીપા, પેલો ભૂરે નહીં એ આખા ગામમાં દાદા આમ દાદા થઈને ફરતો હોય ખબર હે ને?
હા, ઓહો, બહુ દાદાગીરી કરવી તો
ઓહો, એટલે આજ એવો બીવડાય એવો બીવડાય ને તો બીજી વાર કોઈ ગોમ ના લે, આમ ગોમ અટકાઈ જાય એવું બીવડાય.
અટકાઈ જાય ને એવું બીવડાવું. તમે કેવા બી હતા એવું બીવડાવું.
ઓહો બરાબર.
એટલે કાકા મારે યાર તો.
એટલે એ એ તો મારે એ તો
હા, હું મારા પાલે મને તો થાપાયો.
એવું, પણ એ તો આખા ગામનો બંકો હ,
ઓય, હું બંકો ચેવો મારે યાર આ તો
તો એનું નામ જ એમ એમ તો બંકો કોઈને પાડ્યું નહીં હોય ને યાર.
સાચી વાગે પણ.
વાંધો નહીં, હું કહું ખબર હવે ને બે હજી એક બે વાર ને એ જ બીવડાય કાયદેસર એ બીવાઈ તો જહે જ.
હા, ફરીથી જબ્બર બીવડાવ.
હા બીવડાય.
કાકા બીવાતો જ નહીં આ તો.
અલે એ મૂર્ખા, એ તો બીવાશે.
હા,
આમ થોડું હોય ને કોણની નજીક લઈ જા.
કુંભકર્ણ જેવી ઊંઘ ગઈ હોવાની તો
અલે આ કુંભકરણ જેવી ઊંઘ હોય કે ગમે તે જેવી ઊંઘ હોય એ તો ઉઠી જ જહે.
બીવાય.
હાર બીવાય દે. અલ્યા એ મૂર્ખા, એ મૂર્ખા, આમ કોણની નજીક લઈ જઈને બોલ ને.
બીવાતું જ નહીં આ તો. હા, મારું ગળું બેહી જાય પછી આ તો બીવાતું.
હા તો એવું કર, ઓમથી જા ઓમથી.
હા, હું નથી જવું.
ઓહો
હા, લે હું છે લે? લે આ અવાજ ચોય આવે લે. લે અવાજ ચોય આવે લે.
અલે એ અરે અરે અલે યાર બે ફોન ના થઈ જાય લે. એ એ એ પુરઈ,
એ વાત થઈ ગયો કાકા, ધબકારા માકો, ધબકારા માપો.
એ પુરઈ, અલે આવું થયું લે.
અ લે ભૂત આવ્યું તું યાર.
લે ભૂત નતું એ રહ્યું યાર.
તાર
આ તો મુ મુ
આ તમારો આ જો
મરકી તાર તુંય.
તમારો ઠેંગણો બીવાઈ ગયો ને તું.
ઓવો ઓવો
એ ઉભો રહેજે.
મારી માની જોગનભાઈ બસો ની સ્પીડમાં ધબકારા વધી જાય અને પાછો કહેતો આયા કે હું આખા ગોમનો બંકો હનો બંકો.
બીવાઈ ગયા તો આબરૂ કાઢી તમે તો.
એટલે એ આવી રીતનું ના બીવડાવાય કોઈને યાર.
હા,
આ તો પેલા હાર્ટ એટેક આવી જતો યાર.
અલે એ આવતી પેલા ને એને
આ હું આવતું તો
હા હા,
મને બીવડાવ્યો તો અને મારો તો ધબકારા એટલી સ્પીડમાં થઈ જાય, ઘાટા તો અટેક આવો તો અટેક.
તમારે
મારી વાત હોભળ, આ તો ભૂત હતું એટલે.
હા હા
બાકી મોણો હોત ને તો આ વાઘ હે ને વાઘ, આ બંકો છાતી ચીરી ને
જોઈ લીધું એ તો અમે જોઈ લીધું.
જોઈ લીધું, વાત સાચી આમાં ઠેંગણાની. ચમ કે આમ ભૂઈ પડીને બે ફોન થઈ ગયા હતા, એ તો મેં ઉઠાડ્યા મી એ
અલે આ બધા ભોડું ભટકાઈને મરી જત ખાલી ખોટા અમારું નામ આવત.
તાણ હું.
મારું મારું આ બાપ બેટો ઊંઘવા નહીં દેતા યાર, અને બીવડાવવાની એકડે આઈ.
એટલે એ તો સારું હતું કે તમને ઓછા બીવરાયા, બાકી એવા બીવરાવ કે સીધા ઉપર જતા રહો તો ઉપર.
હમ
હજુ તો જો ગામમાં જઈએ બીવડાવા ખાલી.
એવું ઓ ઓલે આ પેલા આગેવાન થઈને ફરતા હોય, આગેવાન ને જ આગેવાન ને જ બીવડાવીએ.
તો આવશે તમે? ઓહો એટલે હા વાત સાચી.
હા
એ આગેવાન હમણાંથી બહુ પણ ઉડે આવ્યો આમ જોડે કે મૂછ છું મૂછ.
ઓ
જે
આજ તો એ આગેવાનની છે ને ઊંઘ ઉડાડી દઈએ આપણે.
હમ એવું કરો,
ઓ
એ નહીં, જે જે બંકા થઈને બીવડાવે ને બધાને બીવડાવી દેવા આવે.
આ તો વાંધો નહીં, હેડો
હેડો
બરાબર હેડો.
હેડો.
સાચું કે તમે બીવાઈ જતા ને?
ઓ યાર
બીવાઈ જાય તો હેડો હેડો.
અલે હેડા ને હેડા હવે
આવું યાર.
આગેવાનને એવા બીવડાય ને કે બીજી વાર હે ને તો સમાધાન કરાવવા જઈએ જ નહીં.
હા હા, એમનું સમાધાન થઈ જાવ. હતા જુઓ ટૂપી પહેર.
એ બંધ થયો, તમે બી હોય ગયા હતા.
તો તમે બીવાઈ ગયા હતા બરાબર, એટલે બોલશો જ નહીં.
અરે ચમ આવું ક્યાં રહ્યો? એ એક કામ કરો, હું આ લેબડા પાલન થઈ જાઉં, તમે જો.
હા હા તો વાંધો ને, તમે શાંતિ જાઓ.
અને કાકા તમે પહાડ ઉભા થઈ જાઓ,
હા વાંધો.
ખાલી બંકાની એન્ટ્રી જોવા.
આગેવાન, ઓ આગેવાન, એ અરે ભરું મય
હા, સમાધાન કરી નાખું હવે જે આવે
પિક્ચર પૂરું કરી નાખ બસ.
અરે કાકા મારા ચમ માર્યું?
લે એ મૂર્ખા, એ તો મારી તો આગેવાની આગેવાન.
હા, આગે
ચમ આજે ઊંધી ઉકલી હે? ના તમે
આ તો મોહ ઓળખ્યો મને.
હા, ચમ આજે ઊંધી ઉકલી હે?
ચામ શું કર્યું?
બાપ બેટો બે જણા.
હા તે હોય જ ને.
બીવાઈ ગયા. ધબકારા આપજો કાકા.
એક જ મિનિટ આપો જઈએ. મારી બાની જગનભાઈ બસો ને વીસમાં ધબકારા ચાલુ એવું હમણાં.
મને નથી કીધું સમાધાન કરી નાખ્યું, અમનું થઈ ગયું.
અને પિક્ચર પૂરું જ થઈ.
પણ તમે અડધી રાતે
એટલે એ તો આગેવાન તો તમે હતા ને એટલે તોય થોડું ઓછું કર્યું. બાકી કોઈક બીજું હોત ને તો અત્યારે તો પિક્ચર પૂરું કરી નાખ્યું હોત, પિક્ચર પૂરું.
પાંચસો ની સ્પીડમાં ધબકારા હોય,
અરે અત્યારે તો ઘાટો તો નર્કમાં જતો રહ્યો, નર્કમાં.
પણ તમે પણ તમે અડધી રાતે એ મને ઊંઘવામાં એટલે હેરાન કરવા ચમ આયા તમે?
પાડા ઉપર બે. અમારી ઈચ્છા.
ચમ ખબર હે? તમે અમને એવું લાગ્યું કે તમે બધાનું સમાધાન કરો ને, અને અમારું કોઈ દારો સમાધાન જ નહીં કરતા તમે. એટલે અમને કોઈ જ નહીં.
એ તમારું હું સમાધાન નહીં કરતો હું?
જો હું દારૂ પીને આવતો હોય ને તો તમે કે ખબર હે, એ ઘેર જઈને હુઈ જા હુઈ જા, પણ બાકી તમે સમાધાન નહીં કરવા આવતા. હું હાર આ બૈરો ઢીલા થઈ ગયા એમ તો માર ખાઈ ખાઈ, તો તમે કોઈ દારો સમાધાન નહીં કર્યું.
અને અમારા કાકાને મેટર જેવી થાય ને મેટર પૂરી જ કરી દઈએ, ભમાઈને જ આવું, સમાધાનની જરૂર જ નહીં અમારે.
ઓહો, આ તો
હા, એટલે તમારા આટલી ઉંમરે આ ઝઘડા જ કરવાના?
ઓહો, હજુ તો અમારે બંકાને બોલાવ્યો નહીં. બાકી બંકો આવતો જ હશે એમ તો કઈ તો આવ્યા હતા જ હમણાં, હજુ બંકો આવ્યો આવતો જ હશે. હા કહો તમે,
હા હા હા, જીગરજાન જોડી.
અમે તો હાજર જ હોય ને યાર.
એટલે તમે અડધી રાતે એ મને ઊંઘમાં હેરાન કરવા માટે આવ્યા છો એમ?
ઓહો
મેં કીધું તો ખરા તમને.
કઈ વાતે?
યાર, હું હો ને ખાટલા મૂંઘ્યો તો ને ત્યાં બાપ બેઠો ને મને યાર બીવડાયો મને યાર. મારા છાતીના ધબકારા માપ્યા ને તે બસો ના બસો ની સ્પીડ ના નીકળ્યા યાર.
હમણાં તો બસો વીસની સ્પીડ હતી.
એક વાત કહું, ખાટલામાંથી ભૂઈ પડ્યો, ખાટલામાંથી.
મારી વાત હોભળો, ઘરના બહાર નીકળ્યા ને તે અમને ઓને એવું જ કર્યું તું, તે આ પડતા થયા તા ભોય, ઓને જ કીધું હમણાં મને.
અમે જોઈ લીધું ગામમાં તઈને તઈ પછી બંકા નહીં રહ્યા હોય.
બંકા નહીં રહે એટલે તમારે અત્યારે અડધી રાતે આવા નાટક કરવાના છે?
અરે યાર આગેવાન, પેલા હું પેલા મને જ બીવરાયો. હું તો ને ખાલી આમ કેમ બહાર જતો હતો ને આ ભૂરેના ઘેર, તો હું તો ભૂઈ પડતો હતો એવું યાર.
આ તો બે ફોન થઈ ગયા હતા.
ઓહો,
એ તને તમારી ઊંધી ઉકલી લે.
ખાલી આપણી ઈચ્છા હતો આવી.
હા, ઈચ્છા.
અરે ને
સંસ્કાર આપો છોકરા, સંસ્કાર આપો, સંસ્કારની કમી છે તમારી.
પણ અરે કોક ને કોક નવું લાવતો જ હોય યાર.
હા, તો
આપણે રોજ આપણે રોજ આવું નવું ટ્રેન્ડિંગમાં લેતા આવીએ.
શું લેતા હો તમે?
જો આગેવાન વાંધો નહીં, હવે થોડું છોકરા સમજાવીને જવા દે.
હા, છોકરાના ઉપરા લો એટલે પછી છોકરો શીખે બધું.
છોકરું હોય તો બહુ મોટું થઈ ગયું હોય.
હજુ તો હજુ તો પેલો મેલિયો ને રહ્યા ને ગમમાં બહુ મારા જૂની રીહ, તે હજુ એમની રીહ ઉતારવાની છે, એટલે હજુ અમે તો જઈશું તો કર.
લે, એવું કહું?
ઓ તાણ.
સારું જાન, જો તાન હું એ જોવું ચેવા જોવા તમે જો.
એ તો હતું જ ને તાન
હા તને જોઈ લ્યો,
હા, તે કશો વાંધો નહીં, જો તમ તાર.
હા તને જોઈ લ્યો.
યાદ હતા.
હું કહું એ આગેવાન તો ઊંઘી ગયા છે હવે, બરાબર?
હા હા,
હવે કને બીવડાવશું?
એટલે પેલો મેલિયો રહ્યો ને મેલિયો, એ તો બહુ
એ બહુ દાદાગીરી કરે.
ના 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 ના,
દાદાગીરી કરતો હોય.
શું
પેલી નહીં લે
તાણ.
શું
તો તો હા ને એક બે થાપ તોડે એવો.
હા
આપણે પેલા ગલાજી નહીં, ગલાજી એમને બીવડાય કેવું રે?
હા,
દોઢાઈનું ઘર હે તું, બહુ દોઢું બોલો.
હા ને, એ બહુ દોઢું બોલે યાર, એટલે પેલા એમને બીવડાવીએ.
વાત તો સાચી. મને હે ને બે મહિના પેલા હે ને મેં પેલો મોબાઈલ માગ્યો ને તો મને ના પાડ્યો કે હમ
હા હા, અરે તમે જ મોબાઈલ માગ્યો છે, મેં તો ચા માગી ને તો આ મને તો થાપ આવ્યો તો યાર.
એને એને બહુ અભિમાન આવી ગયો.
એવું
ઓહો સારું હેડો, એનું અભિમાન માપી લઈએ આજ.
આ તો બધું માપી લઈએ હેડો ને તમે ખાલી.
હેડો, એના ધબકારા તો જોવા આવો ખાલી.
આ તો પાડી જ નાખો હર.
એ અલે આ ગલાજી તો જુઓ,
એટલે એને તો ઊંઘ જ નહીં હાલતું યાર, રોડ વચ્ચે વચ્ચે રહ્યું.
કેવું ક્યાં
રસ્તા વચ્ચે ઊંઘ્યો યાર.
એટલે કોને બીવડાઈ બીવડાવો આ
એ એ ઓને બીવરાઈ એ. હા બીવરા.
પેલા ઉભા રહો, પેલા મને સાદા ધબકારા માપી લેજો.
બીવડાવવાનો જ નહીં યાર, આના માટે
અલે માપા બાપાને તું તાર મપાઈ દે.
એમ
હું બંધ થઈ ગયું ઉભો રહ્યો.
તમે એમ કહી દઈએ.
તમે તમે બે એક બાજુ થઈ જઈ ગયા,
ઓ લે નક બીવાઈ ગયો એ રહ્યો.
એમને ખબર પડી ગઈ. બીવરાવ
અરે બીવરાવો.
અલે ઉઠતું જ નહીં યાર એ તો.
આ એવું ઉઠતું નહીં મારું.
એ એ એ એ ગલાજી ગલાજી એ ગલાજી, અલે ઠેંગણો યાર જોવો તો ખરા.
બીવાને બીવાને
અલ્યા યાર, તમારા બાપ બેટાનું ઊંધું ઉકલી
આવો.
ચમ
ઓય યાર, બીવાઈ ગયો છું હું.
આ તો આ રસ્તા વચ્ચે ઊંઘવાનું હું તમા
એ એ એ પેલા એના ધબકારા માપો.
હા,
ઉભા રહે ને.
આ તો બહુ બીવાય હો, દોરી નાખું તું
મારી બાની સોગંદ બસ ભૂલાઈ અઢીસો ના ધબકારા આવી.
બીવાય તો ખરી જ ને.
અત માઈક આંગલી
અલ્યા મૂર્ખા, તું ખાલી યાર ને ગોમ વચ્ચે દોઢાઈ નું કરીને એટલું જ, બાકી આ બીવાઈ ગયો તું બીવાઈ ગયું.
તે આ બીવાવા કેવું યાર, ભૂત બનીને આવ્યો તો બીવાય તો ખરી જ ને.
દોઢું બોલી બોલીને આવી રહ્યું.
એક વાત કહું, અમે ખુદ બીવાઈ ગયા યાર.
હમ આ આ આ ભાઈ આગેવાનને બીવડાઈને આયા.
આ અમને બધો કોઈ નહીં મૂક્યાવાને
એટલે તમે કોઈને બાકી જ નહીં મિલ્યા નહીં?
હજુ જે
ના.
આ ઓના કોમલ એવો ઈ લે યાર.
ચિયો મારશે
એ એ વાપરો વાપરો, હું કહું હું કહું પેલો મેલ્યો ને મેલ્યો એ તારે ચેવું ઊંઘ્યું હે, જબ્બર ઊંઘ્યું હે, એને લેશું અત્યારે આપણે.
કોઈ ના મારે, આ બે બંકા નહીં.
પણ ખરેખર યાર એ તો મારા એવો
ઓહો લે
અરે એ તો જોઈ જાય છે, પણ પેલા હેડા ને
એ રહ્યો હો ને, એ રહ્યો. આ ગાડી લાવે ને ગાડી તારનો બહુ ફૂંગળી ગયો હલે, અને આપણા જેવાને તો બોલાવતોય નહીં આજુબાજુ.
પણ અલ્ટો ગાડી લાવી એમાં ચેટલો પાવર કરો?
એ તો
હા ગાડી લાવ્યો ને યાર બહુ પાવર કરો હમણાં.
અલ્ટો ગાડી લાવી ને એમાં પાવર કરો.
હવે આપણા જોડે હારી સાયકલ એ નહીં, સાયકલ.
ના ના એ તો ખરું.
પણ સ્કોર્પિયો વાળા આવો પાવર તો નહીં કરતા, આ તો અલ્ટો લઈને આવ્યો.
આ તો તમે વગર સાયકલે પાવર નહીં કરતા આટલો, આ તો પછી એ કરી પાવર તાર.
એ તો એવું તો રહેવાનું એવું.
હોવે.
એ રહ્યો બહુ ફૂંગળવાનું હું હમણાં યાર.
અને બટી જો હજી મોટા વાત કરતા હોય ને તો હજી નેના વચ્ચે નહીં બોલવાનું.
હમ ઓકે
ઓવે, ને કે પછી થાપ ચોરે હું તો.
ઓકે,
હા
એટલે તમારે એને બીવરાવા જવાનું?
ઓવે આવશે અંગાત
ઓહો
મારે તો અમુક કોઈ લેવું ખાવું નહીં, પણ ખાલી જોવા આવું એ ચમણું કરે.
આવો તમારે
એવું? અરે હેડો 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 તા હેડો પુરાઈ.
લેરો તા હેડો.
શું લેવું ખાવું નહીં એટલે
અલ્યા મૂર્ખાઓ, તમે ઓમ ફરીને ઓમ લાયા યાર, ઓમથી લાવી દીધું હતું યાર.
એ એ હવે એ રહી ને
શોર્ટકટ. હા,
હા.
ઓમનું મોઢું કરીને ઊંઘ્યા હોત તો અને આપણને જોઈ ગયા હોત તો.
હમ એ તો વાત સાચી છે નહીં.
હા,
હો, એ વાત તો સાચી.
પણ અત્યારે ઊંઘેલા હોય શું જોવે
અમે ભાઈ એ મેલિયાન તમે ઓળખતા નહીં.
એવું?
ઓય આખી રાત ગાતો જાગતું હોય.
એ એ બોલ બોલ ના કરશો, હેડો.
પંચ પચીસ
અરે જા ને જા, હુવા દે તો કોણ હજી
હેઠો પડ્યો. આ તો મરે કહું ધક્કા.
એટલે એ એ ઉભા રહો લે.
એ ધબકારા વાપર
એટલે એ આ તો બે ફોન થઈ ગયો લે.
એ પણ થઈ ગયો.
મેલાજી, મેલાજી,
હવ
એ એ હંતાઈ જો લે, હંતાઈ જવું
મેલાજી
અલ્યા આ તો ઉઠતો જ નહીં
પડશે લે.
એટલે એ મૂર્ખા,
યાર.
ઓમ
ઉઠાડ ઉઠાડ.
તું ઉઠા, હું તો હંતાઈ જાઉં, જા.
પેલાજી
મેલાજી,
લે એ એ ગલાજી રેડો હંતાઈ ગયા આપડે તો.
અલ્યા પેલો તો જતો રહ્યો. એ એવી રીતે મેલીન ના ના જવાય યાર.
એટલે એ તે એવું કર્યું આ.
બધા અંગાત કરી બેઠો.
એટલે આ બધાને આ જો આ જો. એ હેડો આપડે હંતી જઈએ હેડો.
અલ્યા આવી તો મેલીન ના હંતાઈ જવાય
અરે તમે હંતાવાનું કરો ને યાર,
તો ભાઈ એનું થાય.
શું કરશે તારે હવે?
આગેવાન નો બોલાવતા આવો
અરે એ આગેવાન ના બોલાતા યાર, નકર હમણાં આ બધું હમણાં આપણો બાફા છે તો આપણો બધો થાપા
તાન. આવી તો મેલીન તો ના જતું રહેવાય ને યાર.
લે જોવાની એક ગેજન ઉજો જો. એ ગટુ જા બે જા. કલાજી
કોણ હતું? કોણ હો તમે?
લે આ તારી
પેલા નાહી જા કાકા ભુરાજી.
કોણ હો તમે?
મુકુણું.
એટલે આ ચોઈ આવી યાર.
ઈ
એ વાને સીટું રાખો ને યાર, મારે બીક લાગે યાર.
એ એ એ એ ઠેંગણા ઉપર એ મેલા
અને પેલા લઈ જજો યાર તમે.
એ ગટુ પેલા ગટુ બોલાતા જો.
હા ઓ ભુરાજી
અરે પેલું કોણ આવું યાર?
અલે એ કોઈ નહીં, બહાર આવ બહાર આવ.
અરે મન તો મારા સાથીના ધબકારા બંધ થઈ ગયા યાર.
અલે આ ઉભા તો થઈ યાર.
પણ તમે કોણ હો?
અલે અહીંયા હું કેરાજી.
હું કોઈ કીધાજી નહીં ઓળખતો.
અલે તમાર પાડોશી યાર.
મારા ઘર હોય ને એ હું તો બહાર રહું આમ.
એટલે અહીંયા ચોય નહીં રહેતા, તમારા ઘર હાર્યું યાર. તમે હોય તો
અરે હું બહાર રહું યાર, હુવા દો ને મને યાર.
એ એ મેલાજી એ ગટુ અલે આવો કી આવો યાર, અમને યાદ જ જતી રહી.
આયા આયા પેલા આયા મેલાજી.
એ શું થયું
એટલે આ ભૂત જેવું ચોય આવ્યું દાઢાળું.
અલે અહીંયા આ તો યાદાશ ભૂલી ગઈ, આ તો યાદાશ ભૂલી ગઈ.
અલે હવે તારી બંકો, આ ગામનો બંકો.
એ કોની જે સીટું રાખે ને મને બીક લાગે.
એ એ એ એ આવો ને પેલા ઘેર મેકલી દો ની યાર.
હું ઉભો સાઈડમાં ઉભો, હું સાઈડમાં.
અલે પેલા ગલાજી જતા રે, પેલા ગલાજી મેકલજો.
ગલાજી? આગેવાન ને બોલો.
એ આયો.
એ મેલાજી
અલ્યા શું થયું લેવાનો?
અરે કોણ હતું આપણે મોઢા જાને?
હા આયા ગલાજી.
એમાં પાક્કો ભાઈબંધ યાર, બહાર તો આવો.
તમે ચો ના હો?
લે યાર, તમારા પાડોશી.
હું જીવન
અલે એ પેલા આગેવાનને બોલાવતા આવજો યાર. આ યાદાશ ભૂલી ગયા.
એવું
ઓહો યાર, જલ્દી જો. આ પેલું અમુર્યું ને તમારું નામ મેલાજી યાર.
કોણ મેલાજી? એટલે કોઈ હું મેલે નહીં ઓળખતો.
એ એ હું કહું વપરાત ખરા, હું કહું આ અમુ જે કર્યું ને એ મારું હ, અને પેલું ઘર ને એ આપણા ભુરાજીનું હ.
એ ભૂરું.
અરે અરે ભુરાજી, એ ભુરાજી યાર,
આ રહ્યા પુરાજી.
અરે યાર,
અલે યાર તું જતો રે કે યાર ઠેંગણા, તું જા ઘેર જઈને ઉઈ જાજે.
યાર પેલા શેઠું રાખ યાર.
એ જતો રે, એ જતો રે.
હેડો હેડો તમે હેડો ખાટલામાં બેહો
એટલે કોણ યાર, હું ચો કોઈનું ખોટું કરું તે મને લઈ જોઈએ, મારે નહીં આપું છો.
યાર, હેડો યાર ખાટલામાં હેડો ને યાર.
એ યાર ખાટલામાં બેહવાની યાર.
એટલે પણ હું એનો નહીં તો મને કેમ લઈ હું કેસ કરી દે આલી પે.
હા તમે ભલે અહીંયા ના હોય, અહીંયા ખાટલામાં બેસી જાઓ, હોઈ જાઓ.
ઓય બે, ઓય બે.
મને કેસ કરશી.
અલે આ તારી આ તો ફોન ભૂલી ગયું લે, આ તો ગોડું થઈ ગયું.
એ એ ભુરાજી, આ આગેવાનને બોલાવ ચાલનો જ આવે, ચાના આવશે શિખર.
વાત તો સાચી, આગેવાન એક તો આવતો નહીં જલ્દી.
એવું હે?
ઓહો
તમે તો કહો પણ આગેવાનને બોલાવવા પડશે હો.
નકર આ તો જીઓ.
અને આ તો પાછા કેસ કરવાનું કઈ યાર,
ના યાર હું તો જેલમાં ના જાઉં, હું તો જેલમાં જતો છું.
તો હું એ ના જાઉં. આમ તો કહેતા હો કે હું બંકો હું બંકો, હવે જેલમાં જવાનું હોય એટલે બીક લાગી.
બીક તો લાગે યાર, બંકો તો હું ખાલી ગોમ જ છું.
એટલે આ ઉભા થયા યાર.
અરે યાર, આ પેલું પાછું આવી ગયું યાર, પેલું પાછું આવી ગયું.
અલ્યા
એ મેલાજી ઉઈજો કી યાર,
એટલે જાને જાતું યાર,
ઉઈજો ને ઉઈજો.
નકા થાપાય હમણાં. કોણ હતું?
એ મોન આલો હો, મારા કાકાને મોન આલો.
એટલે યાર આ તો પાછું આવી યાર, યાર આ તો પાછું આવી યાર.
મેલાજી મેલાજી, એ એ મેલાજી, એ ઉભા તો કી યાર, હેડો પેલા ખાટલા.
એટલે પાછું આવી.
અલ્યા ઝાંકી લે જા, આટલું બીવડાય ઓછું હોય.
જાઉં જઉં જઉં જઉં.
એટલે એ ઠેંગણા જા ને ભાઈ હતી.
હા જઉં.
એ મેલાજી, એ હુઈજો ને યાર.
અલે આ જ્યો આ તો લે.
અલે એ એ ઊંઘવા દે ઊંઘવા દે. હું કહું ખબર હે, પેલા ગલાજી ચાંદના બોલાવા જઈએ યાર.
હા આગેવાન આવશે તો આપણને ભોટ છે યાર.
એવું આગેવાનને બોલાવવા પછી આપણા હંતાઈ જઈએ.
ઓહો આપણો આપણો હંતાઈ જઈએ. આગેવાન આવે ને એના પેલા આપણો હંતાઈ જઈએ. હેડો હેડો.
લેવડો હડો.
શું થયું લે અત્યારે અડધી રાતે?
આ પેલા ભુરાજી ને કિરાજી નહીં, એ કિરાજી ને પેલો છોકરો હોય ને ઠેંગણો, એને ભૂત બનાવીને લઈને આયા હતા.
હોવો હોવો હોવો. હા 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 તે
તે ગોમમાં તો બધાને બીવરાયા, તે પછી છેલ્લે મારી જોડે આયા.
હા બરાબર.
તે બીવા આમ તો હું એ બીવાઈ ગયો હતો, પણ પછી એમને કીધું કે આપણે મેલાજીને બીવરાવા જઈએ.
હા હમ હમ મારા ઓછા મારા ઘેર આયા હતા મને ને પાછા મને હું પડી ગયા રે.
તે
એટલે પેલું ધોતિયું કઈ દેખાય જો?
એ જ લાગે મને તો.
એવું છે? આ ચિયા હા
એ જ છે, એ જ છે.
એટલે કિરાજી ને ભુરાજી,
એટલે આગેવાન
બહાર આવો.
આ તમે એવું નાટક કર્યા હે?
એટલે આગેવાન,
તમે
યાર, અમે કોઈ નહીં કર્યા યાર.
કને કર્યા હે?
આ પેલો ઠેંગણો બધું કરીને જતો રહ્યો.
કનો છોકરો તમે પા હું પણ ગયા મારી. હેડો હેડો, પેલા પેલા તો હેડો
લે આ તારી
એ ભુરાજી ખરેખર બાદ બેડો તિલાતાવા નહીં.
આજ બેડા ટીલા.
હેડો જઈએ થાય હેડો હેડો પા. હા હા, તેની ચેવી હાલત કર્યો અને
લેબડી એસ્ટોનો હતો.
તારે લે આપણે.
હોવે.
હા હા, મેલાજી, ઓ મેલાજી, જીવ, ઓ મેલાજી,
એ એ આગેવાન, અને આપણે એમને પેલી તકલીફ ખબર હે તો માથાની પાછળ ભાગ આવે ને એ મારો ને તો બધી યાદાશ પાછી આવી જાય.
એવું હે
ઓહો.
પેલા હું ઉઠાડો કરી
તો ઉભો રહો. હા મેલાજી,
અને આગેવાન કિરાજી કેમ આયા માર ઘરે? ભુરાજી,
અરે બેલાજી, તમે તો અમને હપ્તા ચડાવી દીધા હતા. એ
હા અડધી રાતે બધા શું નાટક છે બધા?
આ પેલું કોક ભૂત આવ્યું હતું યાર.
ભૂત આવ્યું તું ને એ હાલે ને મારા હોશિયાર અમુક પડે તા મારા તો કે ગમે કે જો કે બધાને કે હેરાન કરું હું કે.
હોવે, અમને છોકરો ગટુ હતું, ગટુ.
હા એ ઘટ્યું.
મેલાજી, એ એમાં ઠેંગણો હતો, પણ એના મેં ને ઘેર લઈ જઈને ઊંઘાડી દીધો, બરાબર. આ થાપાયો ભુરાજીએ, મેં બહુ થાપાયો, બરાબર. એટલે હું કહું ખબર હે, આગેવાન જોડે વાત કરીને સમાધાન કરી દે.
સમાધાન તો ના થાય હવે
આ વાતનું સમાધાન નોભળો હવે, પણ તમને ખબર નહીં પડતી કે આવી અડધી રાતે આવી નાટક કરાય?
યાર.
મેં કીધું તું આ ભુરાજી ના મોન્યા,
કોણ?
એ એ માર નામ લાલ છો યાર, તમારો છોકરો યાર હમણાં પેલો ગટિયો ને એનો ભૂત બનીને આવ્યો તો યાર, મારતો હતો.
પણ આગેવાન આગેવાન પણ ભુરાજીએ કીધું કે પેલા મેલાજી ને ને બહુ આપણને માર માર કરી ને તે કે આપણે એમને બીવડાવીએ.
આ બે ભેગા બાપ બેટો પેલા મારા ઘેર હા ને અરે બાપ બેટો આયા હતા.
પણ હવે અમને અડધી રાતે આ તો બેભાન થઈ ગયા હતા અને આ પટી ગયા હોત તો
હવે તો
હવે મને યાદદાસ્ત પાછી આવી ગઈ. હવે જુઓ તમે ખાલી.
તમે જેલમાં ના જાઓ.
તાણ પછી
પણ એમ નહીં હું કહું આગેવાન, મારી તો ભૂલ નહીં, મેં તો તોકન જ કીધું તું કર આગેવાન, મારે તો જવું જ નહીં. પણ આ ભુરાજી ને એમાં ટેંગડો બે મોન્યા નહીં. આયા હતા અંદર, આયા આયા હતા જ, પણ અરે તમને બોલાવા આવ્યા ને એટલે કે તમારે તમને હું કહી દીધું હું નહીં, પણ આયા હતા જ અંદર.
ઓ આગેવાન, સમાધાન કરાવી દો ને યાર, વાત મેકો ને યાર,
ઓ ભુરાજી,
સમાધાનની વાત નહીં, પણ આ તમે અડધી રાતે લોકોને હેરાન કરો થોડી ચાલે?
ભુરાજી,
સમાધાન કરાવી દો કે યાર.
આવું આટલું કરશો તમે?
સમાધાન તો ના થાય.
અને પાછા મેલીન તો નાહી ગયા તા.
આજ આવું કરશો નાટક?
ના ના નહીં થાય,
નહીં નહીં
નહીં થાય ને
ના ના.
થાય, નહીં થાય.
તો આ વાતની ખમણ મજા થશે, અને નહીં થાય ખમણ મજા, બરોબર?
હા
હારું હેડો.
તો તેવા નાટક ના કરતા.
આગેવાન, આગેવાન, એક
હા
ચલો તાર
થોડીક રિક્વેસ્ટ. આ યાર આટલી રાતે મને હેરાન કર્યો ને યાર, ચેવું બધું કરી નાખ્યું તું. હું બે થાપો તો ચોળ્યો અમને.
હવે છોડી દો તમે.
આ બધાને ગટુન તમે લાવો ખાલી મારી જોડે ગટુન.
એ મારો તો કોઈ ઓક જ નહીં.
હા
હતો હતા એ એમનો વખત તો પેલા ભુરાજી નો વખત હતો.
હાલો હાલો, એમને હાલો, એ અડધી રાતે અંગાત હતા.
તમને તો મેં જોયા હતા.
હું હતો હું નતો યાર.
આ બહુ બંકો થઈને ફરતો હોય ને, આજ જુઓ તમે ખાલી. આવા ના કરાય કોકને.
આવા નાટક ના કરતા હોય તો અડધી કોઈને ખાવી પડે તમને?
એ
આ તો બચી ગયા એ મહત્વનું.
આટલી ભૂલ કરો ને, હવે નહીં ભૂલ નહીં થાય, હવે આવી ભૂલ નહીં થાય.
માં તો નશો બંધ થઈ ગઈ હતી.
ભાઈ ભૂલ નહીં થાય ને તો જ આ વાતની ખમાન મજા થશે.
ના સારું તારા અમે એ મેલાજી હુઈ જતા હો.
કે ના હોય બંધ થઈ ગઈ હતી. આવા નાટક નહીં કરવાનો કોઈ દાડો.
સારું, હવે તમે હુઈ જાઓ હેડો.
તમે હુઈ જાઓ મહિલાજી તમે.
સારું જો તાન.